જય શ્રી કૃષ્ણ. આજે મારા દાદીમા દેવલોક પામ્યા છે. ભગવાન એમના આત્માને મોક્ષ કરે એવી પ્રાર્થના. આજનું ભજન છે. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. કોણ જાણી શકે કાળને રે, વાણું કાલે કેવું વાશે? કોણ જાણી શકે કાળને રે, વાણું કાલે કેવું વાશે? આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી. તારી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. તારી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. તારા સગાવાલા સૌવે રે, થોડા દિનમાં ભૂલી જાશે. તારા સગાવાલા સૌવે રે, થોડા દિનમાં ભૂલી જાશે. તારો દેહ આ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારો દેહ આ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. તારી સારી ખોટી વાણી રે, આ દુનિયામાં રહી જાશે. તારી સારી ખોટી વાણી રે, આ દુનિયામાં રહી જાશે. તારો પંખીડાનો માળો રે, પલકારામાં પીખાઈ જશે. તારા પંખીડાનો માળો રે, પલકારામાં પીખાઈ જશે. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. તને મળ્યો રૂડો મનખો રે, બાંધી લેને ભવનું ભાથું. તને મળ્યો રૂડો મનખો રે, બાંધી લેને ભવનું ભાથું. ભક્તો કહે રામ નામથી રે, ફેરો તારો ફોગટ જાશે. ભક્તો કહે રામ નામથી રે, ફેરો તારો ફોગટ જાશે. આ કાયામાંથી હંસલો રે, ઓચિંતાનો ઉડી જાશે. કોણ જાણી શકે કાળને રે, વાણું કાલે કેવું વાશે. જય શ્રી કૃષ્ણ.